નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જમ્મુ કાશ્મીરના પહેલગામના બૈસરમાં આતંકવાદીઓએ કરેલા હુમલાનો જંબુસર સમસ્ત કાછિયા પટેલ ગણેશ મંડળો દ્વારા વિરોધ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. મૃતકોને ન્યાય મળે અને સરકાર તરફથી પરિવારજનોને સહાય મળે તેવી માંગ કરી હતી. દોષીઓને ફાંસીની સજા જેવી કડક સજા સમસ્ત ધર્મપ્રેમી જનતાઓએ માંગ કરી. જીવ ગુમાવનાર 26 પર્યટકોને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. જંબુસર અને કાશ્મીરના પ્રખ્યાત પર્યટક સ્થળ પહેલગામના બૈસરમાં મંગળવારે આતંકવાદીઓએ કરેલા હુમલામાં 26 જેટલા પર્યટકોના મોત નીપજતા સમગ્ર દેશભરમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું હતું અને સમસ્ત કાછિયા પટેલ ગણેશ મંડળો દ્વારા જંબુસર ટંકાળી ભાગોળ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નરાધમને કૃત્ય આચરનાર આતંકવાદીઓ સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ પ્રસંગે જિલ્લા મંત્રી કૃપાબેન પટેલ, શહેર મનસુખ મનનભાઈ પટેલ તેમજ નગરપાલિકાના સભ્યો, હોદ્દેદારો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા હાજર રહ્યા હતા.
ગત 22 તારીખના રોજ કાશ્મીરના પહેલગામમાં અહીંયાના જે ભારતીય સહેલાણીઓ ગયેલા એમની પર પાકિસ્તાની આતંકીઓ દ્વારા હુમલો થયો અને માત્ર ને માત્ર હિન્દુ હોવાના કારણે એમની નિર્મમ નૃશંસ હત્યા કરવામાં આવી. એવા ભારતીયો કે જેમનો કોઈ વાંક નહોતો, એવા ભારતીયોની જે હત્યા થઈ, એમને આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રભુને પ્રાર્થના કરવા અને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજરોજ જંબુસરમાં અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા હતા. ભારત એક શાંતિપ્રિય દેશ છે અને વસુધૈવ કુટુંબકમમાં માનનારો દેશ છે, પણ સાથે સાથે ભારત એમ પણ માને છે કે અમે કોઈને છેડતા નથી અને જો અમને કોઈ છેડે તો અમે એને છોડતા પણ નથી. અને આ ગીતાનો સંદેશ આપનાર કૃષ્ણની ભૂમિ છે, એટલે અમને અમારા માનનીય પ્રધાનમંત્રી મોદીજી, ગૃહમંત્રી અમિત શાહજી અને અમારી લશ્કરી સેના પર પૂરો વિશ્વાસ છે. આ જે હત્યા થઈ છે એનો બદલો અમે વળતો જવાબ પૂરા વિશ્વાસથી છે અમને કે સરકાર આપશે અને અમે આજરોજ આ બધા મૃતકોની આત્માની શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અમને વિશ્વાસ છે કે બહુ જલ્દી કડક વળતો જવાબ અમે આપીશું. ઓમ શાંતિ.